વડોદરા સુખનાથ હવેલી ખાતે ધન લક્ષ્મી અને સમૃદ્ધિનું મહાપર્વ ભક્તિભાવ સાથે ઉજવાયું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણી. અમારા વહાલા દર્શક મિત્રોને દીપાવલીની હાર્દિક શુભકામનાઓ. વડોદરામાં સુખનાથ ધામ કાર્યાલય ખાતે ધનતેરસ એટલે કે ધન લક્ષ્મી અને સમૃદ્ધિનું મહાપર્વ પ્રસંગે સુખધામ હવેલી દિવ્ય ફાઉન્ડેશન અને વાકપતિ ફાઉન્ડેશનના ત્રિવેણી સંગમ રૂપે સુખનાથ ધામ કાર્યાલય ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક પ્રસંગે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગૌસ્વામી 1008 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, લાલન શ્રી પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી તથા પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી ના આશીર્વાદથી હવેલીના મુખિયાજી ગૌતમભાઈ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન, અર્ચન અને આરતી વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે દિવ્ય ફાઉન્ડેશન તથા વાકપતિ ફાઉન્ડેશનના સેવકો રમેશભાઈ તલાટી, હરેશભાઈ શાહ, વિનોદભાઈ મહેતા, રમેશ કાકા, સીકે શાહ, કલ્પેશભાઈ પટેલ, નંદુભાઈ પાનોડવાલા, પ્રદીપભાઈ શાહ, બિપિનભાઈ શાહ, નંદુભાઈ પરીખ, સુનિલભાઈ શાહ, રમેશભાઈ શાહ, રાજેન્દ્ર જે શાહ જબુગામવાલા, ભરતભાઈ, પરેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ બધા સેવક મંડળે એકબીજાને કપાળે તિલક કરીને હૈયે હૈયા મિલાવી દીપાવલીની પૂર્વની શુભેચ્છાઓ આપી ભાવભક્તિનું અનોખું દ્રશ્ય સર્જ્યું હતું. સાંજે હવેલીમાં દીપમાલાના દિવ્ય દર્શન સાથે વૈષ્ણવોની વિશાળ ભીડ ઉમટી પડી હતી, જ્યાં શ્રીનાથ દ્વારાના કાંકરોલી અને વ્રજભૂમિ જેવી ભક્તિમય ઝલક જોવા મળી હતી. ધનતેરસના આ શુભ દિવસે સુખધામ હવેલી ભક્તિ પ્રકાશ અને સમૃદ્ધિના આશીર્વાદથી ઝળહળી ઉઠ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Vadodara.